જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ફરારી ભજીયા બનાવીશું. ફરારી ભજીયા બનાવવા માટે એક કપ સાબુદાણા લીધા છે, એ મિક્સર જારમાં પીસી લઈશું આપણે. સરસ આવા ઝીણા ઝીણા આપણે પીસી લીધા છે. એ જ ડબ્બામાં આપણે બટાકા પીસી લઈશું. બે આવા મીડિયમ સાઈઝના બટાકા લીધા છે. મિક્સચર જારમાં પીસી લઈશું આને. બટાકા સરસ રીતે મિક્સચર જારમાં પીસી લીધા છે. સાબુદાણામાં આવી રીતે મિક્સ કરી લેવાના છે. સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. લીલા ધાણા એડ કરવાના છે. સિંગદાણાનો ભૂક્કો લીધો છે, શેકેલા સિંગદાણાનો, એ એડ કરી લઈશું. એક ચમચી મરી પાવડર લીધો છે. ચાર લીલા મરચાં ઝીણા ઝીણા સમારી લીધા છે. ઉપવાસ માટે બનાવ્યું છે તો ફરારી મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. અડધી ચીરી લીંબુ લીધું છે, એ નીચોવી લઈશું. એક ચમચી ખાંડ એડ કરવાની છે. સરસ આવી રીતે બધું મિક્સ કરી લઈશું. અડધો ગ્લાસ આપણે પાણી લીધું છે, જોઈએ એ પ્રમાણે જ એડ કરવાનું છે. ભજીયાનું બેટર આપણે કેવું હોય છે એ રીતે આ બેટર બનાવી લેવાનું છે. આપણું બેટર રેડી થઈ ગયું છે અને પાંચ મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે. તો સરસ રીતે બેટર આપણું કમ્પ્લીટ ભજીયા મૂકીએ એ રીતના થઈ ગયું છે. ભજીયા મૂકી જ લઈશું હવે. ઉપવાસ હોય ને કંઈ ચટપટું ખાવાની ઈચ્છા થાય તો દસ મિનિટમાં આપણે ભજીયા રેડી થઈ જાય છે. થોડો બ્રાઉન કલર થવા દેવાનો છે એટલે અંદરથી કમ્પ્લીટ ચડી રહે આપણા ભજીયા. સરસ આવી રીતે આવો બ્રાઉન કલર આવવા દેવાનો છે આપણે.